હેલો ગુજરાતની પબ્લિક, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે રેન્ક પુશ કરવાનું થાય અને માં સુદામણું પ્લેન કી બાજુ જાય છે કંઈ ખબર પડતી નથી. એની માની વાડમાં ભારે પહોંચડું સુધી મારીનું કી બાજુ જાય છે કંઈ ખબર પડતી છે નહીં. આપણે ઉતરવાનું થાય છે પીકમાં. બંદાને લુહરાવી લુહરાવીને મારવા જોઈની માં દી બ બહાટી બોલાવી જ દેવી હે તો જો. મારા બેટા ઓલ બાજુ બંદા ઉતરે ભાઈ, આપણે સાઈડમાં ઉતરવું જોઈએ, નકર હે ને કામ તમામ ઉતરતા વેત થઈ જાય ભોસડીનું. ગાયનમાં ગોરી ફોડ દે સુધી નાખ દે. આ બધા હે ને લુખીના હોય લુખીના. એક અહીંયા ઉતરી અને બંદૂક બંદૂક લૂંટ કરીને ડાયરેક્ટ એ બાજુ મારવા જ વયું જવું છે. ઉતરતા હવે એમપી ફોર્ટી એની માને આવ્યો ઓ હે, કાંઈ ન ઘટે હો, ઘટે તો જિંદગી ઘટે, ઉડે તો જ. આ હા થોડીક લૂંટ કરી લઈ. હા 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 હા, ઓગલો મળી ગયો, ઓગલો ઓગ મળી ગઈ છે. જામો જામો કરી દેવાનું થાય હવે. હવે મિત્રો ડાયરેક્ટ એને આપણે જવાનું થાય એની માંદી અંદર વસર કરી જ જવું હોય. બધાને લૂ રહી નાખવામાં સોદાણા, બધાને ગાયનમાં ગોળિયા બોળવા, એકબીજાને હે ને ટટા હે ને આખા પાછા કરી નાખવા, હું અદલ બદલ કરી નાખવા, હું બબે કરોડના માલ હોય ને હે ને અદલ બદલ કરી નાખવા. હમ જોવા દે અહીંયા કે બંદા હે. હારા ગામના અહીંયા ઉતરા હે બે ત્રણ બંદાને દેખાતા નથી. મિત્રો તમને ખબર હે આ ગાડી શેના માટે રાખી અહીંયા હે ને ફ્રી અહીંયા રાંડું આવે ને રાંડું, એ રાંડું ને શોધવા હાટું ગાડીઓ રાખી છે મિત્રો. જોઈ જુઓ તમે અહીંયા અહીંયા એટલે ગાડીઓ રાખીએ, તમને ખબર ન હોય. પાછળ બંધો, પાછળ બંધો. હાલો હમણાં જો આ મારો બેટો પાકીના પેટનો એની માંદીએ ગ્લુઓ લાડુ નાખી દીધું. હારા ગામના એ હું ઉરાવીને મારી દઉં. જો બમ કા કરવા દે, બમ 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 હાથમાં આવશે. આવ્યો, આવી ગયા. બમ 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 કરો એની માને દે, બમ કા કરો. અને મિત્રો આ બેકગ્રાઉન્ડમાં હે ને અવાજ આવતો હોય ને તો એને પ્લીઝ એને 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 ઇગ્નોર કરજો, કારણ કે મારી પાસે પૂરી પૂરી સગવડતા નથી. જો હુઈ ગયો લાંબો થઈને, ઘપ ઘપ કરતો ધડીનો આવ્યો તો નેટ છોડ્યું બિચારાને, લાંબો થઈ ગયો. હજી કાંઈ અવાજ આવે છે મેળી ઉપર, હજી ઓલું કૂતરું લઈને આવ્યો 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 આવ્યો. હમણાં મને શોધે સુધીના ગાયનમાં હલવાઈ ગયો પી.
Double takedown.
અહીંયા એક બંદો હે ખરા, જોરિયો જોરિયો,
Triple takedown.
હા ગયો બચ્ચો ઉડી ગયો. ઉડે તો જ્યાં મમરા ભરાઈ ગયા. લબુ લબુ. હજી બીજા બે ત્રણ બંદા હે અહીંયા. હમણાં આપણા અંદર ઘરમાં એકાદ બે છે, બીજા આજુબાજુમાં રખડતા છે, ચરવા ગયા છે. હું નાના છોકરા હોય ને.
ગાડીમાંથી વયો ગયો. મારું ઓલું પ્લેન ઉડતું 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 એની હે ને એના ટટોળામાં ઘરી ગયો. અને મિત્રો, તમે એને આપણી ચેનલની માલિકા નવા હોય તો આપણી ચેનલને હે ને શક્કરવાળા કરી નાખજો. આપણી ચેનલના વિડીયો જેટલા હોય એ બધાનો વિડીયોને લાઈક કરી નાખજો અને તમારા લઠ્ઠા ભાઈબંધ હોય ને એના બધાને મોકલી દેજો. જો અહીંયા હુકોંગ બનીને બેઠો હારો ગમે આઈને
Quadra takedown.
આજે હે ને મારો ભાઈબંધ રમવા ન થયો, નકર બાકી આજ છે ને હું બે જણા રમતા હોત ને બહુ મજા આવત એની માને દે. આ ગેમ હે ને ગમે એમ કરીને આપણે બુયા કરવાની થાય, બાકી આપણે મજા નહીં આવે. હું હજી એકાદો અહીંયા હંતાણો હોય છે ક્યાંક આજુબાજુમાં જઈશે, ગોળીઓ પડવા દે, હશે તો આવશે બાયણે. એચપી ભર લઈને પછી જાય. છેલ્લે સુધી હે ને આ ઓગ જ વાપરવી, જો ઓગથી મારવા બધાને. ચાર કિલ થઈ ગયા છે અત્યારમાં, પાંચ છ કિલો હે ને આપણે બુયા કરી નાખવાનું થાય. હું અમે ક્યાંય બંદા હે કે નહીં? મારા બેટા પીકમાં બંદા તો ઉતર્યા હતા, ગયા ક્યાં બધાય? કી બાજુ વયા ગયા કંઈ ખબર ન પડી. આ ગાડી જો કયા કામ માટે વપરાય તમને ખબર હે ને? આગળ મેં તમને કીધું. હું જોવા તો દે બંદા ગયા હે ક્યાં? એની ત્યાં એક બંદર જ નથી દેખાતો. કેવડી ગોળી ફોડી તોય આવતા જ નથી એકેય બાયણી અંદર. ઘરમાં ઘરી ગયા. હું શિયાળો હાલે ને એટલે બધા હે ને ઘરમાં ઘરી ગયા, કામ ઉતારે હે. નીચેની સાઈડ જોતું જવું છે, પછી ડાયરેક્ટ આપણે ભાગવું હોય પોચી નોક બાજુ. અહીં ક્યાંય હોય ને તો જોઈ લઈ, અહીંયા હશે તો ખબર પડી જાય. હા, અહીંથી ડાયરેક્ટ આપણે ઉપડવું પોચી નોકમાં, પોચી નોકમાં એક આટો મારીને પછી આગળ જોઈએ હવે કી બાજુ જવું આમાં. પછી તો આમાં જે બાજુ બંદા હોય ને એ બાજુ હેલું જવાનું હોય, બીજું કંઈ હોય નહીં આમાં. હું એકાદો અહીંયા પોચી નોકમાં ચડી જાય એટલે એને ઉલરાવીને એને પાછો લોબીમાં મોકલી દઈ, એટલે એ નવરીનો થઈ જાય. મદર સુદને પીટનું સુદનું શું મિત્રો.
કેટલાક બંદા જોવા દે. હા, એક જો ઓલ બાજુ ખૂણે રહ્યો, મકાનમાં છે મારા હિસાબથી. ભાઈ આમાં સમજી વિચારીને આવવું જોઈએ ભાઈ, પોચી નોકવાળા બંદા હે ને, ઓ પ્રો પ્લેયર હોય ભાઈ. હા, કંઈ આપને ગુજરા વિદ્યાની કંઈ નક્કી જ ન હોય. હા, હારા ગામના હોય ભોસડીના કઈ બહાર નીકળીને સોતલના ગાયન મારતો હોય ને કઈ. આ એકલા રમવા મજા જ ન આવે આજ ઘાણી, બીજું કંઈ વાંધો નહીં. આ રેન્ડમ બધા હે ને હવે સુતિયાના પેટના હોય, રસ ન કરે, આપણે રસ કરવું પડે બધું. મારો બેટો આ બાજુ ક્યાંક ખૂણે હંતાણો લાગે છે, ખવા દે તો મને મળ્યું પરેશાન. આ ઓલ બાજુના મકાનમાં છે હે ક્યાંક એટલામાં જ જડી તો જવો જ જોઈ. આ ઘરમાં છે. એ સનેડો સનેડો લાલ લાલ સનેડો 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 લાલ લાલ સનેડો. મારા બેટા કી બાજુ બંદા એટલી વારમાં હોય છે ને કે ખબર જ નથી પડતી ની માન દે ક્યાંથી ક્યાં વયા જાય કંઈ ખબર પડતી જ નથી હારી. અહીંયા ક્યાં કઈ છે પીરા ઝોન બાજુ હાલ્યા જાય, એકાદો બંદો તો દેખાય જ મને લાગે પીરા ઝોનમાં તો. જવા ગ્લુ લ્યું બંદો એટલામાં જ છે ક્યાંક. અને ઓલો આપણે ઓલો જોયો તો ને એ જ બંદો હે, એ વાત ફાઇનલ. અહીંયા તો પેટી બની ગઈ છે, તો અહીંયા ક્યાંક આગળ ઈ છે. આ ગાડીમાં હે શું? હે હા ના આવે. જોન બન્યું હોય હમણાં આવશે ખરા આ બાજુ, હમણાં ઉપરની સાઈડ આવશે. જાહે ક્યાં એ ડ્રોપ લૂંટતા એ માંગી ગયો. જોઈને આમાં સમજી વિચારીને હાલવું જો, એટલામાં જ હોવો જોઈએ ક્યાંક એ બંદો એ છે, એટલામાં જ ક્યાં કોઈ પ્રો બંદો હોય ભાઈ. ઓમાં ક્યાંય આવતુંય નથી, પીરા ઝોનમાં ક્યાંય દેખાડતાય નથી ક્યાંય આમાં. જો એક ગોળી ફૂટી અમે, એ તો બીજા કોઈને મારતો લાગે ક્યાં ગયા? આ એની વાંહે આગળ જઈ ગઈ.
Penta takedown.
હા સોદામણા, તમારી એકયની તેવડ નથી ભીકી ના મારી સામે ઊભું રહેવું નહીં. હું તમારી એકયની તેવડ નથી મારી સામે ઊભું રહેવું નહીં. હા રગમનવ હજી એક બંદો છે અહીંયા. આપણે લૂંટવા બૂટવા કંઈ જવાનું થતું છે નહીં, જોન કવર કરી લેવું છે. નકર એને ગોતવામાં ને ગોતવામાં આપણે છે ને વાહન મમરા ભરાઈ ગયા. ઝોન કવર કરી લઈ પહેલાં શાંતિથી.
એ સનેડો સનેડો લાલ લાલ સનેડો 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 લાલ લાલ. હુઈ ગયો. એની માંજે ઊભો થાય, ઊભો થા. હા, એમ લુહરાઈ દઉં જો હમણાં. હા, પાછો એક ઉલ્લી ગયો, લોબીમાં વયો ગયો શાંતિથી. હવે ખાલી બે જ બંદા વધ્યા છે. એ મારો બેટો એ બંદો ક્યાંય રખડતો હોય છે. તમારી એક નહીં તહેવાર નથી મારી સામે ઊભું રહેવું નહીં. હું તમને બધાને ખુલ્લી ચેલેન્જ છે, ખુલ્લી ચેલેન્જ હો. મોરે મોરો આવવા દ્યો તમે. મરદનો ફાડ્યું હોય ને તો હમે આઈ લાવો. હું આપણે શકુ બાપાનો દીકરો ક્યાંય આજ રમવા આવ્યો છે નહીં. એ અહીંયા આપણે શાંતિથી હે ને બેસી જવું હે હંતાઈને. ભાઈ ઝોન કેવડું મોટું છે આમ તો જોવો, ઝોન શું ઓલો ડાઉન સેફ ઝોન કેવડું મોટું બન્યું છે ને ખાલી બે જણા આવડકમાં. એ ઓલો બંદો કી બાજુથી આવશે એ કંઈ ખબર પડતી છે નહીં. મને લાગે છે કાં તો આગળથી આવશે ને કાં તો પાછળથી આવશે. અહીંયા હંતાઈને બેસી જવું છે શાંતિથી, ખબર ન પડવી જોઈએ. હું ગમે એમ કરીને આપણે બુયા કરવા છે આ હું આમાં. અને મિત્રો આપણે આ ગેમમાં બુયા થઈ ગયા ને તો તમારે હે ને ફરજિયાત છે ને તમારે આપણા વિડીયોને લાઇક કરવાનો અને આપણી ચેનલને શકરપારા કરવાનું થાય છે. મારા બેટા કી બાજુ બંદા વહી ગયા કંઈ ખબર પડતી નથી છે. ભોસ મારીની સોદલની પીકીના કી બાજુ બંદા રખડે ને કંઈ ખબર પડતી જ નથી. માં સોદામણી આ બંદાય પીકીના થઈ ગયા. હું મારા બેટા બંદાય શીખી ગયા છે હવે હું કરવું હું ન કરવું ને એ બંદાય હવે શીખી ગયા. એ જોવાન આવ્યું, ભાગવું જોવા ભાઈ, ને આપણા મમરા ભરાઈ ગયા. અમે વાળાના તો ભરાતા ભરાઈ રહ્યા. એ ઓલો ગાડી ઉતારી છે કે ઉતરી છે? એ મેપમાંથી ઓલું નિશાન વયું ગયું ગાડીનું. ગાડી પાસે જ બંદો હે, ગાડી પાસે જ બંદો હે. આપણે હવે ખબર પડી ગઈ ફાઇનલ વાત છે. હાકે ને તો ખબર પડે. હા હા હૈલી ગાડી, ગાડી હૈલી આવી આવી એ જ છે ફાઇનલ વાત ભાઈ. ગાડી હૈલી ને એટલે હવે ફાઇનલ વાત થઈ ગઈ. હમણાં તારી માને ભોસડો મારે આવ પીકીના.
હા હા, અહીંયા ગોટી ફાટી આપણી આપણી ગોટી ફાટી, એની ગોટી ફાટી ગયેલી છે. હા હાલો, આ સોનિયા મને મજા ન ભાઈ, ગોટી ફાટી ગઈ.
Rampage.
હાલો ભાઈ, બુયા થઈ ગયા કમ્પ્લીટ, બુયા થઈ ગયા ભાઈ. જામો જામો. હવે આપણા વિડીયોને લાઈક કરી નાખો, આપણી ચેનલને સક્કરપારા કરી નાખો અને તમારા લઠ્ઠા ભાઈ બંને મોકલી દો.